વેધર પણ કંઈક આવું છે, મોસમ મસ્ત ઝીણા બાદલા અને બાદળનો કલર અલગ છે. સૂર્ય સુકાયેલા જીરામાં કૂતરા દોડે ને બહુ નુકસાન કરે. કૂતરા! રોટલી, ઘી ગાયનું અને દેશી ગોળ, બીજું કશું નહીં. આ સુકાયા ઓફિસે.
તો અમે આવી ગયા હવે.
અશોક, મજા આવી 2 દિવસ ઘેર આવેલા હતા એમાં? માર બા પૂછા ના થાય ને આટણે તો હે.
તારે સોલીને ઊભા હોય છે ને નાકની દોડી બધું.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વ્લોગમાં. તો આશા કરી બધા ઠીક છે. તો હમણાં તો ઓફિસે કેટલું વેકેશન પડી ગયું, 2.5-3 દિવસનું વેકેશન પડી ગયું. લગ્ન હતા એટલે વેકેશન તો ઓફકોર્સ પડે જ. અને આજ કંઈક વેધર પણ કંઈક આવું છે, મોસમ મસ્ત ઝીણા ઝીણા બાદલા અને બાદળનો કલર અલગ છે. સૂર્ય ઉગ્યો નથી, તૈયારીમાં જ છે. અને થોડા વહેલા ઉઠ્યા કારણ કે <clears throat> કૂતરા, આ સુકાયેલા જીરામાં કૂતરા દોડે ને બહુ નુકસાન કરે. કૂતરા હટ! સવારમાં પેલું ધ્યાન તો આનું રાખવું પડે. હવે પાછા રેગ્યુલર બ્લોગ આવશે ખેતરના ને ઘરના ને બધા જે કામ કન્ટિન્યુ આવતા એ લગ્ન ગાળો પતી ગયો હવે છે, પણ હજી હવે મતલબ આપણા ઘરમાં લગ્ન હતા એ પતી ગયો. બીજે જે કંકુતરી આવશે ત્યાં આરતીઓનું કરવા જવાનું થશે હવે ત્રીજા મહિનામાં. મતલબ ત્રીજો મહિનો આજથી બેસી ગયો, 29 તારીખ કાલે ગઈ એટલે માર્ચ ફેબ્રુઆરી પતી ગયો, આજથી 1 માર્ચ. તો ફટાફટ હવે ખેતરનું કામ કરીને ફટાફટ ઓફિસ જવું પડશે, કારણ કે આજ ઓફિસ વહેલું જવું પડશે ભાઈ, કામ કેટલું ભેગું થયું હશે. તો જે હોય ફટાફટ પૂર્ણ કરીએ પછી નીકળશું. અને હવે જીરું લગભગ હવે 10 દિવસમાં બધું વટાઈ જશે, કારણ કે આખું પીળું પીળું થઈ ગયું અને સુકાવા પણ લાગ્યું. તો લગભગ ઘણા ઘણા દિવસ નહીં ખેંચે, 8થી 10 દાડા ખેંચશે. તો સારું યાર, ફટાફટ પૂરું કરવાનું, કારણ કે વરસાદની ફેર આગાહી આપી 3, 4, 5, વેધર ખરાબ આવડે. <laughs> દવાનો ઢગલો પડ્યો.
આજ શાક બાક નહીં ખાવું, આજ ખાલી રોટલી, ઘી ગાયનું અને દેશી ગોળ, બીજું કશું નહીં, અને દહીં. બી છાશ બનાવી કે બનાવે?
નથી.
હે?
હવે બનાવવાની છે.
તો દહીં આલે?
તૈયાર.
હા, તો લાય, દહીં લાય.
મમ્મા, મને મરચાં લઈ આલો, મરચાં.
મરચામાં નહીં ખાવા.
માર ખાવા છે.
લીલા કે હુકા?
માં, મરચાં લઈ આવજો.
હમ. મરચાં લઈ આવવાનું હતું.
અશોક આયા ઓફિસે.
અમે આવી ગયા હવે.
અશોક, મજા આવી 2 દિવસ ગેરહાજર હતા એમાં?
છે મજા.
2.5 દિવસ, 2.5 દિવસ. હે?
મજા ના આવી.
કીધું છે એટલે મારે એકલાને જેટલું કામ કરવું પડ્યું ખબર હતી, સવારથી સાંજ સુધી હું નવરો જ ના થયો. તો હવે પાછા અમે આવી ગયા એટલે હવે થોડુંક મિલજુલ કે काम करना पड़ेगा भैया। हमारा ड्राइवर हाजिर नहीं है तो कुछ ड्राइवर ना कुछ सेटिंग करना पड़ेगा। બીજો ડ્રાઈવર બોલાવે, જો આવે તો થાય સેટિંગ. વાગ્યા છે 5 અને 3 વાગ્યાની ચા અત્યારે હવે મંગાવે છે, કારણ કે કોઈ ઓફિસે હતો ને, હું એકલો જ હતો. અશોકની રૂટમાંથી આવ્યા 4 વાગે. કલાક એમનું કામ હોય હિસાબ કિતાબ કરવાનું, તો હવે આવ્યા તો હવે ચા મંગાવી.
એક સામે દુકાન બની છે ને, રોજનો 10 રૂપિયા નાસ્તો કરતો એની જગ્યાએ 30 રૂપિયા નાસ્તો કરી દે.
એ ના
હવે ખોમી એટલી કે સામે દુકાન બની છે ને પાર્લર નહીં, તો સિલિન્ડર દેવા હતા એટલે સીધો ત્યાં બેસી જાય. એક સિલ્વર ખાતો આવે અને 5 રૂપિયા વધે એને એકાદું પડીકું ખાઈ લે, એકાદ બિસ્કિટ ખાઈ લે. વળી કલાક દોઢ કલાક થાય એટલે વળી પાછો એક સિલ્વર ખાતો આવે ને એક પડીકું ખાતો આવે. ખબર નહીં જેટલી વાર રાતો છે દુકાન. સમય કેટલી વાર દુકાન?
બે ત્રણ બે.
હે, જો આખો દિવસ વાતાવરણ આવો રહ્યું અને આગાહી પણ છે વરસાદની 3 તારીખ, 3, 4, 5. જોઈએ શું થાય હવે.
કેવડો થેલો લગાવી
સમય તો બિઝનેસમેન લાગ્યો.
બીજે છે ને.
તો
હમ.
ઓલું બંધ કરી બેબી,
હમ.
કરો બંધ. થોડીક કંકુતરી પડી હતી તો લેવા આવ્યો હતો. હવે માં તો અત્યારમાં રોટલા કરવા માંડ્યા. લેવો જેને ખવડાવશું. મારા બા ભૂસા ના થાય ને આટણે
રોટલા નીચે કર્યા,
તો. હે,
રોટલા નીચે કર્યા.
કેટલા વાગ્યા છે ખબર?
હા, તો નથી ગયા.
હા, તદી નહીં વાગ્યા. અને તો અત્યારે મોર રોટલા.
આજ વહેલા છે ને, કાંઈ હદાય તો 9 વાગે ખાઈ પી જો.
હમ
તું શું કરે?
હે
તું શું કરે?
કેશો એ જો ને બોલ.
શું કરે લોકો?
તું ધમાલી ચેવો છે અયાન?
ઘણો તારે સોલીને ઊભા હોય છે ને, નાકની દોડી બધું.
ખાલી એ અડધો કલાક થયો એમાં 3 વાર પડી રહ્યો. રેઠો તો કતું મિલાતો જ નથી.
પડી જાય. આજે નાકની દોડી સોલી નાખી. ધડતા ધડતા તો પાણીનો રેલો હેડ્યો. ખગા ઠેડ દેવા થઈ પડ્યા ખૂણામાં.
હા,
આજે તારી
બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ, બાય. આવીને જમી લીધું, એમાં તો અડધો કલાકમાં 3 વાર આયાન પડ્યા ઠાકર. કેટલી વાર પડ્યા તમે? 3 વાર તો. હે, નાક ઉપર તો
કેટલું પડ્યો પછી નાકનો તો સોલી નાખ્યો.
આમ નાક તારું આવડે.